નમસ્તે ખેડૂત મિત્રો, હું છું હાર્દિક બાવળિયા, ગોદરેજ એગ્રોવેટ વતી આપ સૌનું સ્વાગત કરું છું. હવે નાગડકા ગામમાં હું આવ્યો છું. પ્રગતિશીલ ખેડૂત છે મનુભા ડેલિગેટ, એમને આપણે ગોદરેજનું ડબલ બે બોટલ 500 એમએલમાં અને ગ્રાસિયા 10 10 10 બોટલ વાપરી હતી, તો એમની પાસેથી એને તો અભિપ્રાય લઈ કે ગ્રાસિયા અને ડબલનું રિઝલ્ટ કેમને કેવું મળ્યું?
બહુ સારું મળ્યું. આ ગ્રાસિયા અને ગોદરેજનું ડબલ છાંટ્યા પછી કપા એકદમ ગ્રીનરી આવી ગઈ અને એકદમ સાપું લાગી ગયું. અને 10 એમએલનો આપણે ઉપયોગ કર્યો હતો.
બે 10 10 એમએલ નાખીનો ઉપયોગ કર્યો હતો મનુભાઈએ, તો તેમને ફાર્મ ઉપર જોવો તમે <clears throat> ડબલનું રિઝલ્ટ જોઈ શકો છો.
10 10
ગ્રાસિયાનો તમે 10 એમએલ ઉપયોગ કરીને એમને ઉપયોગ કર્યો હતો 10 એમએલ.
અને આટલો વરસાદના એટલું બધું તો એટેક થયો તો એ ફાલ નથી કર્યો.
આ વરસાદી માહોલમાં ખેડૂત મિત્રોનો વધારે પ્રશ્ન હતો કે ફાલ ખરી ગયા, ફાલ ખરી ગયા, પણ આ મનુભાઈ વરસાદ પહેલાં જે ડબલનો ઉપયોગ કરી લીધો એમના માટે ફાયદાકારક છે. 10 એમએલ નાખી ખેડૂત મિત્રો જો ડબલનો ઉપયોગ કરશે તો ફૂલ સાપકામાં ખરવાનો પ્રશ્ન ઓછો થઈ જશે. આ ઉપરાંત તમારે મનુભાઈ કંઈ કહેવું હોય તો?
ના, બહુ દવાનું રિઝલ્ટ બહુ સારું.
આમ બીજા ખેડૂતોને વાપરવા લાયક છે?
આ લાયક જ કહેવાય ને. આ બધું ખરીને હેઠું પડે.
હમ હમ હમ
આ તમે નજર સામે જુઓ છો ને.
તો 10 10 એમએલ નાખી, ગ્રાસિયાનું 10 એમએલનું માપ છે, ડબલનું 10 એમએલનું માપ છે. 10 10 એમએલ નાખી કોટનમાં ઉપયોગ કરો તો વ્યવસ્થિત ગ્રીનરી આવશે. હેવીમાં હેવી ટેમ્પરેચરમાં જો થ્રિપ્સનો પીડિયર હોય તો તમે 10 એમએલ નાખી છંટકાવ કરી શકો છો. પૂરા ફાર્મ ઉપર તમે જોઈ શકો છો કે 10 બોટલ એમણે વાપરી હતી, ગ્રીનરી એક નંબર. પછી તમે ડબલનો ઉપયોગ કર્યો હતો, ડબલના વરખડી વાઇસ તમે જોઈ શકો છો. હવે વરસાદી વાતાવરણમાં પણ મનુભાઈ કહે છે કે ફાલ ખરતો નથી હજી સુધી.
હા, નથી કરતો.
આભાર ખેડૂત મિત્રો.